નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં સેક્શન અધિકારીની જગ્યાએ બઢતી માટેની ખાસ સ્પર્ધાત્મક પરીક્ષા બે હજાર ચોવીસ અંતર્ગત પૂછાનાર પાંચ પ્રશ્નપત્ર વાઇઝ આપણે પુસ્તકોની યાદીનો અભ્યાસ કરીએ, જેથી આપ સારી રીતે પુસ્તકોનો અભ્યાસ કરી સેમી ડાયરેક્ટ પરીક્ષાની તૈયારી કરી શકો. સૌપ્રથમ જોઈએ પ્રશ્નપત્ર એક, જેનું નામ છે Indian Polity and Constitution Descriptive, વર્ણનાત્મક પ્રકારનું પેપર છે. આ પેપરના અભ્યાસ માટે અને આ પેપરના તૈયારી માટે આપ ભારતીય બંધારણ યુવા ઉપનિષદ પ્રકાશન અદ્યતન આવૃત્તિનો અભ્યાસ કરી શકો છો. તેમજ સાથે સાથે ભારતીય બંધારણને સંલગ્ન વર્તમાન પ્રવાહો પણ તૈયાર કરવા પડશે. આ ઉપરાંત ભારતીય બંધારણ એમ લક્ષ્મીકાંતની અદ્યતન આવૃત્તિ પણ વાંચી શકો છો. આ બંનેમાંથી કોઈ પણ એક બુક વસાવશો તો વાંધો નહીં આવે. હવે જોઈએ પ્રશ્નપત્ર બે. પ્રશ્નપત્રનું નામ છે Public Administration and Governance Descriptive, જાહેર વહીવટ સિદ્ધાર્થ સ્વામિનારાયણ તથા સ્પીપા અમદાવાદની જાહેર વહીવટની બુક, અથવા તો જાહેર વહીવટ અશ્વિન હાથી અને વાગ્મીન બુચ, અથવા જાહેર વહીવટ ડોક્ટર વિકલ્પ કોટવાલ અદ્યતન આવૃત્તિ. માત્ર સિલેક્ટિવ ટોપિક્સ, એટલે કે અભ્યાસક્રમમાં જે ટોપિક્સ આપ્યા છે એ સિલેક્ટિવ ટોપિક્સ જ આ જાહેર વહીવટની બુકમાંથી વાંચવાના રહેશે. આ ઉપરાંત અથવા જાહેર વહીવટ એમ લક્ષ્મીકાંત અદ્યતન આવૃત્તિ એ પણ વાંચી શકો છો, અથવા તો જાહેર વહીવટ જીપીએસસી મેઇન્સ શ્રી ચિરાગ ભોરણિયાજીની બુક છે એ પણ આપ વસાવી શકો છો. માત્ર એમાંથી સિલેક્ટિવ ટોપિક્સ જ વાંચવાના રહેશે. ત્યારબાદ જોઈએ, બધી જ બુકોમાંથી આપ કોઈ પણ એક સારી બુક વસાવશો અને તે અભ્યાસ કરશો ટોપિક્સ વાઇઝ તો તમામ સિલેબસ કવર થઈ જશે. ત્યારબાદ પેપર બેમાં ગુજરાત જાહેર સેવા મેળવવા અંગેનો નાગરિકોનો અધિકાર અધિનિયમ બે હજાર તેર અને નિયમો બે હજાર ચૌદ, ત્યારબાદની અદ્યતન સૂચનાઓ પણ ધ્યાને લેવાની રહે છે. ત્યારબાદ ટોપિક પેપરનો ટોપિક જોઈએ. પેપર નંબર બેનો આગળનો ટોપિક જોઈએ, માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ અને નિયમો બે હજાર દસ, ત્યારબાદની અદ્યતન સૂચનાઓ.
ત્યાર પછી કચેરી કાર્ય પદ્ધતિ બે હજાર બાવીસ આયોગ દ્વારા જાહેર કરેલ તે મુજબ, એટલે કે આયોગના જૂના અભ્યાસક્રમ મુજબ કચેરી કાર્ય પદ્ધતિ બે હજાર નવની છે. હવે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા, વસુતા પ્રભાગ દ્વારા નવી કાર્ય પદ્ધતિ બહાર પાડી છે બે હજાર બાવીસ આવૃત્તિ. આયોગ દ્વારા નવો અભ્યાસક્રમ જાહેર થાય તો તે મુજબ જેમ જેમ દર્શાવેલ હોય તે મુજબ કચેરી કાર્ય પદ્ધતિનો અભ્યાસ કરવાનો રહે છે. ત્યારબાદ રેકર્ડ વર્ગીકરણની સમયસૂચિ બે હજાર નવ. ત્યારબાદ પેપર નંબર ત્રણ. પેપર નંબર ત્રણનું નામ છે સર્વિસ મેટર્સ ડિસ્ક્રિપ્ટિવ. ત્રણના અભ્યાસક્રમમાં ગુજરાત વિધાનસભા નિયમો, ત્યારબાદ ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમો ઓગણીસો ને એકોતેર, ગુજરાત રાજ્ય સેવા શિસ્ત અને અપીલ નિયમો ઓગણીસો ને એકોતેર, ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો અઠ્યાસી અને બે હજાર અઢારનો સુધારો, ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને બઢતી કૌંસમાં સામાન્ય નિયમો ઓગણીસો સડસઠ, ગુજરાત રાજ્ય સેવા આયોગ કૌંસમાં વિચાર વિનિમયમાંથી મુક્તિ વિનિયમો ઓગણીસો ને સાહીઠ, ગુજરાત મુલકી સેવા નિયમો બે હજાર બે. અહીંયા મિસ્ટેક થઈ છે એટલે તમારે એને બે હજાર બે તરીકે વાંચવાનું રહે છે. ગુજરાત મુલકી સેવા નિયમો બે હજાર બે, વોલ્યુમ એકથી આઠ. ત્યારબાદ ગુજરાત સરકારના કામકાજના નિયમો ઓગણીસો નેવું અને તે અંગેની અદ્યતન સૂચનાઓ. ત્યારબાદ ભરતી નિયમો ઘડતી વખતે વિચારણામાં લેવાની બાબતો જે સામાન્ય વહીવટ વિભાગની જી ફાઇવ બ્રાન્ચ દ્વારા બહાર પાડવામાં આવેલી છે તેનો પણ અભ્યાસ કરવો જોઈએ. ત્યારબાદ પેપર નંબર ચાર. પેપર નંબર ચારમાં ફાઇનાન્શિયલ મેટર્સનો સમાવેશ થાય છે. ગુજરાત તિજોરી નિયમ બે હજાર, ગુજરાત રાજ્ય નાણાકીય નિયમ ઓગણીસો ને એકોતેર, ગુજરાત નાણાકીય સત્તા સોંપણી ઓગણીસો ને અઠ્ઠાણું, ગુજરાત ખરીદ નીતિ બે હજાર ચોવીસ અગાઉના અભ્યાસક્રમમાં બે હજાર સોળ હતી, તો હવે આયોગ દ્વારા જે અભ્યાસક્રમ જાહેર થાય તે મુજબ તેનો અભ્યાસ કરવાનો રહે છે. પેપર નંબર ચારમાં મુંબઈ આકસ્મિક ખર્ચ નિયમો ઓગણીસો ને ઓગણસાઠ, ગુજરાત બજેટ મેન્યુઅલ ભાગ એક, એના સિલેક્ટિવ પ્રકરણ છે, પ્રકરણ નંબર એકથી ત્રણ, આઠ, દસથી બાર, પંદરથી સત્તર, ઓગણીસ અને વીસનો અભ્યાસ કરવાનો રહે છે પેપર નંબર ચાર માટે. હવે પેપર નંબર પાંચ જોઈએ. પેપર નંબર પાંચનું નામ છે Gujarati and English language and noting drafting. એમાં અભ્યાસ કરવાનો રહે છે કચેરી કાર્યપદ્ધતિ બે હજાર બાવીસમાં પત્રોના પ્રકારો આપેલા છે. પત્રોના વિવિધ પ્રકારના પત્રોના પ્રકારો તેમજ તે અંગેના તફાવતો પણ એમાંથી તમને મળી રહેશે. નોંધ લેખન કેવી રીતે કરવું, મુસદ્દાઓ કેવી રીતે બનાવવા, નોંધ અને મુસદ્દા લેખન કરતી વખતે શું શું કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવી જોઈએ વગેરેનો અભ્યાસ આપ કચેરી કાર્યપદ્ધતિમાંથી કરી શકો છો. એટલે સૌ પ્રથમ આ પેપર પાંચ માટે પાયાની બાબત હોય તો પેલી કચેરી કાર્યપદ્ધતિ બરાબર વાંચી અને થોડા પ્રશ્નો એના લખી લેવા. ત્યારબાદ ગુજરાતી ભાષા એટલે કે પત્ર લેખન, અહેવાલ લેખન, સંક્ષિપ્તીકરણ વગેરે માટે જીપીએસસી મેન્સ શ્રી ચિરાગ ભોરણિયાજીની બુક છે, એનો પણ આપ અભ્યાસ કરી શકો છો. ત્યારબાદ અંગ્રેજી ભાષા જીપીએસસી મેન્સ શ્રી ચિરાગ ભોરણિયા એ બુકનો પણ આપ અભ્યાસ કરી શકો છો, અથવા તો આપને કોઈ યોગ્ય લાગે તે પ્રકાશનની સારી બુક આપ ગુજરાતી ભાષા અને અંગ્રેજી ભાષા માટે વસાવી શકો છો. ત્યારબાદ હાઈકોર્ટ મેટર્સ, એમાં લો ઓફિસર્સ બે રૂલ્સ બે હજાર નવ, કાયદા અને સામાન્ય વહીવટ વિભાગની મહત્વની સૂચનાઓ, જે સોગંદનામું કરતી વખતે, એફિડેવિટ કરતી વખતે, પારાવાઇઝ રિમાર્ક્સ કરતી તૈયાર કરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ તે અંગેની સૂચનાઓ કાયદા વિભાગ દ્વારા પ્રસિદ્ધ થયેલ છે, તો તેનો તો આપ અભ્યાસ કરી શકો છો. ત્યારબાદ પેપર નંબર પાંચમાં વિવિધ પ્રકારની અખબાર યાદીઓ, સરકારની વિવિધ પ્રકારની નીતિઓ વિશે કોઈ પત્ર લખવાનો થાય, કોઈ અખબારી યાદી બહાર પાડવાની થાય તો તમે યોજના પાક્ષિકનો અભ્યાસ કરશો તો તેમાંથી તમને સરકારશ્રીની પ્રવર્તમાન નીતિઓ અને યોજનાનો થોડો આ ચિતાર મળી રહેશે, જેના આધારે તમે તમારા પ્રશ્નપત્રમાં તેના જવાબમાં સારી રીતે એનો જવાબ લખી શકશો. આ જોઈએ આપણે કુલ એકથી પાંચ પ્રશ્નપત્રો જે છે તેના પ્રશ્નપત્ર વાઇઝ બુકોની યાદી.